સરહદ ડેરીને ગર્ભ પ્રત્યારોપણમાં મળી અભૂતપૂર્વ સફળતા. કચ્છ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ સરહદ ડેરી દ્વારા માંડવી તાલુકાના મસ્કા દૂધ મંડળીમાં દૂધ ભરાવવા સભાસદ શ્રી પરેશભાઈ હીરાલાલ મોતાની ગાયમાં ચોવીસ નવ બે હજાર ત્રેવીસના રોજ એમ્બ્રિયો ટ્રાન્સફર ET કરવામાં આવ્યું હતું. આ વૈજ્ઞાનિક પ્રક્રિયાને તારીખ ઓગણત્રીસ છ ચોવીસના અભૂતપૂર્વ સફળતા મળતા એક તંદુરસ્ત વાછરડીનો જન્મ થયો છે. વાછરડી એકદમ તંદુરસ્ત છે અને ઓગણીસ કિલો વજન ધરાવે છે. અહીં નોંધનીય છે કે એમ્બ્રિયો ટ્રાન્સફર ETથી જન્મેલ આવી વાછરડીનું સારી રીતે જતન કરવાથી તે વધારે માત્રામાં દૂધ આપે છે. સરહદ ડેરી દ્વારા ઓલાદ સુધારણા માટે અને પશુપાલકો વધુ દૂધ ઉત્પાદન કરી આર્થિક રીતે વધુ મજબૂત બને તે હેતુ સાથે સરહદ ડેરીના ચેરમેન શ્રી વલમજીભાઈ હુંબલના નેતૃત્વમાં સરહદ ડેરી તેમજ એનડીડીબીના સહયોગથી શરૂ કરાયેલી એમ્બ્રિયો ટ્રાન્સફર ટેકનોલોજીના પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત ગાયોમાં ગર્ભ પ્રત્યારોપણ કરેલ, જેમાં ઓગણત્રીસ છ બે હજાર ચોવીસના તંદુરસ્ત વાછરડીનો જન્મ થયો. સરહદ ડેરી દ્વારા અત્યાર સુધીમાં કુલ સાઠ ગાયમાં એમ્બ્રિયો ટ્રાન્સફર ET કરવામાં આવ્યા છે, જેમાંથી પાંચ વાછરડી અને એક વાછરડાનો જન્મ થયેલ છે. આ બાબતે અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન શ્રી અને સરહદ ડેરીના ચેરમેન શ્રી વલમજીભાઈ હુંબલે જણાવ્યું હતું કે એમ્બ્રિયો ટ્રાન્સફર ટેકનોલોજી ETથી જે વાછરડી જન્મ થયો છે તેથી ઓછામાં પશુમાં વધુ દૂધ ઉત્પાદન કરવાના સિદ્ધાંત સાથે આગળ વધતા પશુપાલકોને પશુ માવજત પાછળ તથા વધારાના ખર્ચમાંથી મુક્તિ મળશે, જેથી પશુપાલકોને વધુ નફો થઈ શકશે.